નમસ્કાર નડિયાદ, checkpost live માં ગૌતમસિંહ સુદાન આપનું સ્વાગત કરે છે. આપ આજે જોઈ રહ્યા છો દ્રશ્યો, તે છે પીપલગ રોડ સ્થિત યોગી ફાર્મ સ્વામિનારાયણ મંદિરના, અને ત્યાં આગળ પૂર્વ સૈનિક સંમેલન યોજાયું છે. ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. પૂર્વ સૈનિકોના અમુક ડોક્યુમેન્ટ્સમાં ભૂલો ઇધર કિધર, અને બીજું આજનો પ્રોગ્રામ તો સાંસ્કૃતિક પ્રોગ્રામ છે અને અમુક નીતિ નિયમોની જાણકારી આપવા માટે અહીંયા બધા ભેગા થયા છે. માનનીય જિલ્લા કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી શ્રી અને જિલ્લા સૈનિક બોર્ડ વડોદરા ખાતેના અમુક અધિકારીઓશ્રીઓ, તેઓ બધા આજે ત્યાં આગળ સામેલ છે અને ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને જે જિલ્લા સૈનિક બોર્ડ વડોદરાની અંડરમાં આવતા જેટલા પણ વિસ્તારો છે તે વિસ્તારોના જે પૂર્વ સૈનિકો છે તેમને અમુક જાણકારી માહિતી આપી હતી અને અમુક જે શહીદોના પરિવારો છે તેમનું માન સન્માન આજે કરવામાં આવેલ છે. એટલે આ બાબતે આજે પૂર્વ સૈનિક સંમેલન ખૂબ જ ઉત્સાહભેર યોજાઈ ગયું. ખેડા જિલ્લા પ્રશાસન તરફથી ઘણી સારી એવી વ્યવસ્થા, મામલતદાર સિટી કચેરી નડિયાદ, જિલ્લા સુરક્ષા એકમ તથા બીજા પણ અમુક વિભાગો હાજર હતા. કર્મચારીઓ આજે રજાના દિવસે પણ હાજર રહી પોતાની કર્તવ્ય નિષ્ઠાનો એમને પરિચય આપ્યો છે. જય હિન્દ.